જૂનાગઢ મનપાની સામાન્ય સભામાં હોબાળો જોવા મળ્યો હતો. ડિમોલિશન મુદ્દે કોંગ્રેસના નગરસેવકના ધરણા. ઉપરકોટ પાછળના વિસ્તારમાં ડિમોલિશન કરાયું હતું. ડિમોલિશન બાદ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે માંગ કરવામાં આવી હતી. માંગ સ્વીકારાતા નગરસેવકોએ ધરણા સમેટ્યા. મેયરે કલેક્ટર સમક્ષ ઠરાવ મોકલવાની પણ ખાતરી આપી હતી. તો ડિમોલિશનને લઈ જે પ્રક્રિયામાં વિરોધ જોવા મળી રહ્યો હતો, ઉપરકોટના પાછલા વિસ્તારમાં ડિમોલિશન કરાયું હતું. આ સાથે જ જે માંગ સાથે ધરણા પર બેઠા હતા, આખરે માંગ સંતોષાતા જે ધરણા હતા તે ધરણા સમેટવામાં આવ્યા છે. મેયરે કલેક્ટર સમક્ષ ઠરાવ મોકલવાની પણ જે વાત હતી તે કરી છે. નગરસેવકના ધરણા જોવા મળ્યા હતા. ડિમોલિશન મુદ્દે કોંગ્રેસના નગરસેવકો ધરણા પર બેઠા હતા. સામાન્ય સભા અને તે જ દરમિયાન હોબાળો જોવા મળ્યો હતો. ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. ડિમોલિશનની કામગીરી રાજ્યભરમાં ચાલી રહી છે, ત્યારે જૂનાગઢમાં આ ડિમોલિશન મુદ્દે જ કોંગ્રેસના નગરસેવકો જે છે તે ધરણા પર ઉતર્યા હતા અને ડિમોલિશન બાદ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા પણ માંગ કરવામાં આવી હતી. જ્યારે કોંગ્રેસના નગરસેવકોની માંગ સ્વીકારાતા ધરણા હતા તે કોંગ્રેસના નગરસેવકોએ સમેટ્યા હતા. મેયરે કલેક્ટર સમક્ષ ઠરાવ મોકલવાની ખાતરી આપી અને ત્યારબાદ કોંગ્રેસના નગરસેવકો જે છે તેઓએ ધરણા સમેટ્યા છે.